deesa પંથકમાં દારૂડિયા ડ્રાઈવરોનો ત્રાસ. ડીસામાં દારૂ પી બેફામ રીતે દૂધનું ટેન્કર ચલાવતા ચાલકે ત્રણ વાહનોને અડફેટે લીધા હોવાની ઘટના સામે આવી છે. રોષે ભરાયેલ લોકોએ વાહન ચાલકને પકડી ડીસા તાલુકા પોલીસને હવાલે કર્યો હતો. ડીસામાં આખોલ ચાર રસ્તા પાસે બેફામ રીતે દૂધ ટેન્કરના ચાલકે ત્રણ વાહનોને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. ધાનેરા બાજુથી દૂધનું ટેન્કર દૂધ ભરી ટેન્કર ચાલક ડીસા તરફ આવી રહ્યો હતો, ત્યારે પોતે નશામાં રહી બેફામ રીતે ચાલકે ટેન્કર ચલાવી ટેન્કર ચાલકે અલગ અલગ ત્રણ વાહનોને અડફેટે લીધા હતા. ત્યારે આજુબાજુના વાહનોને અડફેટે લઈ રોડ પર આતંક મચાવતા અન્ય વાહન ચાલકો અને લોકો રોષે ભરાયા હતા. તો કેટલાક લોકોએ આ ટેન્કર ચાલકનો પીછો કરી તેને આખોલ ચાર રસ્તા પાસે પકડી પાડ્યો હતો. સ્થાનિકોએ ટેન્કરને અટકાવી તપાસ કરતા ટ્રકની કેબિનમાં ડ્રાઈવરની બાજુમાં દારૂની બોટલ પણ મળી આવી હતી. ત્યારે આ ઘટનાની તાલુકા પોલીસ મથકે જાણ કરાતા ડીસા તાલુકા પોલીસ પણ તરત જ બનાવ સ્થળે પહોંચી અને ટેન્કર ચાલકની પૂછપરછ કરતા તે પાલનપુરના ઢેલાણા ગામનો શૈલેષ રાવળ હોવાનું જણાયું. તેમજ પોલીસે તપાસ કરતા તે ચાલી શકે તેવી પરિસ્થિતિમાં પણ ન હતો, જેથી પોલીસે ચાલક સામે પ્રોહિબિશન એક્ટ મુજબ અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa, બનાસકાંઠા.